જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરો રાખે એવી પ્રાર્થના. અને જો અત્યારે અમે સેવી ઈશ્વર્યા મારા નણંદબાના ઘરે આવ્યા સેવી, એમને ખીચડો દેવા આવ્યા સેવી અને અત્યારે એમની વાડીએ સેવી. તો જો આ એમના ઘઉં વાવેલા છે અને સરસ મજાના ઘઉં છે. અને હવે આપણે આગળ બતાવશું જીરું વાવેલું છે, સાયના જીરું વાવેલું છે કે કઈ રીતના સાયના જીરું વાવ્યું છે. તો હાલો વિડીયામાં સ્ટેટ સુધી બનાવી રહેજો કે કેવી રીતના સાયના જીરું વાવેલું છે. જો આ સરસ મજાનું જીરું છે વાવેલું, એકદમ સરસ મજાનું જીરું છે. અને કઈ રીતના વાવ્યું છે, જો આ બે બાજુ કેરો અને વચ્ચે ધોરિયો છે ને એમાં નાકા પાડેલા છે. તો આને કહેવાય કે ચાઇના જીરું. એટલે આવી રીતે ચાઇના જીરું વાવવાનું હોય. જો આ બે બાજુ કેરો છે અને વચ્ચે ધોરિયો છે અને એ ધોરિયામાં વચ્ચે જ નાકા પાડેલા છે. એટલે આવી રીતના સાયના જીરું વાવવાનું હોય. જો આ નાકું પાડેલું છે, પછી આમાંથી કેરામાં પાણી જતું રહે. તો આ બધું જીરું આવી રીતે જ વાવેલું છે અને સરસ મજાનું અમારા બેનબાઈએ જીરું વાવ્યું છે, એકદમ સરસ. બધાય ક્યારામાં એવી રીતે જ છે, એક કેરો અને પછી ધોર્યો, એક કેરો અને પછી ધોર્યો, એટલે એમાં જ નાકા પાડી દેવાના. એટલે એને કહેવાય કે સાયના જીરું આવી રીતે વાવ્યું એમ. આ બાજુ બધી જો એવી જ રીતે વાવેલું છે ને આ બાજુ બધા જો સાયા બેઠા છે. આપણે થોડીક વાર બેહવી પછી જવાનું છે. અહીંથી આપણે જવાનું છે આમરડી ને બધા જો બેઠા છે. જો સરસ મજાના ઘઉં છે, બધા અમારા બેન બાની એને ઘઉં વાવ્યા છે. સરસ મજાના સોળા વાવેલા છે. તો અમારે છે બેનનું મકાન, એને વાવેલું છે. આ બાજુ ગુવાર વાવેલો છે. હાલ ભાઈ લઈ લેજે, હાલે હાલે હાલે. એ સરસ મજાની સોળા શીંગું. હાલો બધા સોળા ખાવા. અહીંયા તુર છે જો, પણ પાકી ગઈ તુર તો, તુર તો પાકી ગઈ. અહીંયા તો સરસ મજાની મેથી વાવેલી છે. હાલો બધા મેથી ખાવા. મેથી ભજીયા બનાવે લઈ જજો. જો કેટલી બધી વાવે, એકદમ સરસ મજાની મેથી છે.
તો જાય ને?
હા હા, જવું છે હવે. સાંભળીએ જાય સીધા. હમ.
હા, અહીંથી આંબડી જવાનું છે તો મોડું થઈ જશે. હાલો તો
આજના વાકે છે હંગાઈ આવી.
તો જો સરસ મજાનો અમે વાડીમાં બધી આંટો મારી લીધો અને વાડી પણ જોઈ અને બધું સરસ વાવેલું છે. અને હવે જવાનું છે અહીંથી આપણે આંબરડી, કેમ કે ત્યાં ખીસડો દેવાનો છે એટલે અહીંથી આપણે જવાનું છે આંબરડી. તો ધીમે ધીમે હાલતા થઈ જાવી, પછી સાંજે તો પાછું ઘરે પોગવાનું છે, એટલે હાલતા થઈ જાવી ધીમા ધીમા. અત્યારે આપણે ઈશ્વરિયાથી નીકળી ગયા હતા અને ખંભાળા પહોંચ્યા છીએ. અને જો અહીંયા અમારા ભાઈની દુકાન છે, અમારા રાજુભાઈની દુકાન છે, એ કહેતા હતા કે બેન ના નીકળો એટલે આવજો દુકાને, પણ આપણે આવ્યા છીએ પણ ભાઈ તો છે નહીં, એમની દુકાન બંધ છે. તો ભાઈ વિડીયો જોશે ત્યારે ખબર પડશે કે અમારી દુકાને આવ્યા હતા. ને જો આ ભાઈની દુકાન છે, શ્રી રામ ઇલેક્ટ્રોનિક્સ, ખંભાળા રોડ ઉપર ભાઈની દુકાન છે. પણ હવે ભાઈ છે નહીં એટલે હવે આપણે જતા રહેવી. નંબર તો લખેલા પણ આપણે થોડુંક મોડું થાય છે, ભાઈ હોત તો મળતા જાત, પણ હવે હાલતા થઈ જાવી, પછી આપણે આંબડી જવાનું મોડું થઈ જશે. જો અમે બધા ઊભા રહી ગયા, પણ આપણે ભાઈ તો છે નહીં, એટલે હવે અહીંથી આપણે જવાનું છે સીધું આંબરડી. અને હવે હાલતા થઈ જાવી, પછી મોડું થઈ જશે. અને આપણે અત્યારે જો ખંભાળામાં ઊભા રહી ગયા છીએ, કેમ કે અમારા ભાણીબેનને એના માટે ભાગ લેવો છે એટલે જો ઊભા રહી ગયા છીએ. તો અહીંથી આપણે સરસ મજાનો કંઈક ભાગ લઈ લેવી અમારા ભાણીબેનને ભાણિયા બધા માટે. અને જો આ ખંભાળા ગામ છે, આપણે અત્યારે ખંભાળા છીએ અને અહીંથી આપણે આંબડી જવાનું છે. હાલો તો લઈ લેવી બધું. હાલો જો આપણે સરસ મજાનો ભાગ લઈ લીધો છે આપણે ભાણિયા હાટું ભાણકી હાટું. અને હવે અહીંથી આપણે જવાનું છે ઈશ્વરિયા. સરસ મજાની ભાઈની દુકાનેથી અહીંથી જ આપણે બધું લઈ લીધું છે.
આ પતંગો ફિરકી ને બધું મળે છે. હાલો તો જઈ.
સારું હાલો હાલતા થઈ જાય.
હાલો તો.
હાલો જો આપણે અત્યારે ઠેઠ આંબડી પગી ગયા છીએ અને સેવી અત્યારે મારા નણંદબાના ઘરે, અને ઘણી વાર બેઠા આમથા ને એવું બધું પીધું અને હવે જવી છે ઘરે. જો આ બાજુ બધા બેઠા છે એમના હાહુમાં ને બધા. હવે અહીંથી આપણે જઈએ છીએ ઘરે. અત્યારે જો અમારા બેન બાના ઘરેથી ને પછી આપણે આવતા રહ્યા છીએ અમારા ફઈના ઘરે, કેમ કે અમારા ફઈ પણ આંબરડી છે એટલે આપણે જોઈએ ત્યારે એના ઘરે સેવી. અને આ છે અમારા ફઈના મકાન. જો સરસ મજાના સામે માંડવી કોથળા ને એવું ભર્યું છે, કેમ કે ફઈની દવણું ને એવું બધું કરતા હતા એટલે અત્યારે આપણે છે ફઈના ઘરે. આ બાજુ બધા છોકરા જો રમે છે.
અને જો આ છે અમારા ફૂઈ, અને અમે આવ્યા છે મારા ફૂઈને ખીચડો દેવા. બેનના ઘરે ગયા હતા અને પછી હવે ફઈના ઘરે આવ્યા છે. અને જો આ છે ફઈની એની વાડી, સરસ મજાની ફઈની એની વાડી છે. અને ફૂઈ જો અહીંયા કણે લીંદવા નાખેલા હતા, તો ફૂઈ બેઠા બેઠા ફોલતા હતા. પણ હવે આપણે ફૂઈને ખોટી કરશું, કેમ કે હવે ફૂઈ આપણી હારે થોડીક વાર બેસશે, પછી પાછા કામ કરશે, આપણે જઈશું પછી. અને જો સરસ મજાનું આ છે અમારી ફૂઈની વાડી, જો સામે દેખાય આપણે આંબડી જ છે. જો આ ધાબા માથે થવા આપણે હેઠા વી આવ્યા છીએ. ને આ છે અમારા પુની બેન. જો જય માતાજી કયો બાપા.
જય માતાજી.
બસ એમ.
જય માતાજી,
જો અમાર ફઈ બધાને જય માતાજી કે છે.
જય માતાજી બધાને રાજી ખુશીથી.
અને હાલો હવે જો ફઈ બનાવવાના છે ચા, અને ચા પીને પછી આપણે નીકળશું.
ફરીને કઈ લુગડાનો નહીં.
ટ્રેક્ટર આંકો આવડે જવા દો તો. એટલે અહીં ખેડવાનું નહીં હો, વાડીએ ખેડવાનું, ક્યાંક ફૂઈને ફળિયું ખેડી નાખતા નહીં. હાલો જો ફઈના ઘેરે ઘણી વાર બેઠા અને ચા પીધો હવે. અને અહીંથી આપણે જવાનું છે નવા ગામ, કેમ કે ના આપણે એક ભાઈને મળવા જવાનું છે. મારા ભાઈ છે ને બેન છે, એમને મળવા જવાનું છે. તો આપણે જઈએ અહીંથી સીધા નવા ગામ. તો હાલો ધીમા ધીમા હાલતા થઈ જાય ને અમારા ફૂઈની જો ફૂઈ હાલો આવજો આટો. હા એટલે કહો આવજો આટો. જો ત્યારે આપણે ઠેઠ આપણે અશોકભાઈની દુકાને પહોંચી જશે અને આરતીબેન હામાં જ ઊભા છે. આપણને થોડુંક ગોતવામાં તકલીફ પડી, કેમ કે કોઈ દી આપણે આવ્યા નતા અને પહેલી વાર જ નવા ગામ ગામમાં આવ્યા છે. એટલે જો અહીંયા કણે સરસ મજાની એમની દુકાન છે અને આ છે એમનું નવા ગામ. જો આ છે એમનું ગામ, સરસ મજાની જો અહીંયા દુકાન છે એમની. અને હવે આપણે જઈએ આરતીબેનના ઘરે. તો જો આપણે સરસ મજાના અત્યારે આરતીબેનની દુકાનમાં બેઠા છે અને જો આરતીબેન આપણને સોડા પાય છે, તો આવી જાવ બધા સોડા પીવા. અને જો આ એમના આરતીબેનના સાસુમાં છે અને જો એમ સરસ મજાના બધા બેઠા છે અને જો આરતીબેન બેઠા છે, છોકરા ને બધા છે. અને જો એમ સરસ સોડા પીવી કે આવી જાવ બધા સોડા પીવા.
હા, હાલો બધા સોડા પીવા.
હા જો
હાલો, જો પરભાબેન અમારા ઘરે આવ્યા છે અને
સોડા પીવી એટલી કઈ આવી જાવ પીવી હોય.
હા, સોડા પીવી છે. આવી જાવ બધા સોડા પીવા.
દીદી.
હાલો તો પી નાખી. જો આપણે સરસ મજાનો ચા પીધો, સોડા પીધી અને આપણે વિડીયો પણ ઉતાર્યા, આરતીબેને ઉતાર્યો અને મેં ઉતાર્યો. અને હવે જો અહીંથી આપણે નીકળવાની તૈયારી છે અને આપણે અશોકભાઈ છે અને આરતીબેન, એમને મળીને ખૂબ આનંદ થયો. અને એમની પણ ચેનલ છે, તો એમને પણ બધા સપોર્ટ કરજો. અને અશોકભાઈ તમે જ કહો કે તમારી શું ચેનલ છે?
મારી ચેનલનું નામ છે ડાભી અશોક કુમાર.
હા, ડાભી અશોક કુમાર એમની ચેનલનું નામ છે. તો બધા સપોર્ટ કરજો, બહુ સારા વિડીયો બનાવે છે અને લાઈવ પણ આવે છે, તો થોડો સપોર્ટ કરજો એટલે એમની પણ ચેનલ જલ્દીથી મોનોટાઈઝ થઈ જાય. અને હવે આપણે જવાનું છે ઘરે, તો ધીમા ધીમા હાલતા થઈ જાવી. અને બેનને અને ભાઈને મળીને અમને ખૂબ આનંદ થયો. અને હવે આરતીબેન તમારે આવવાનું છે. હા, એટલે કહો તમારે મારે ઘરે આવવાનું છે.
આવી જાય એક દી.
હા, તો જો ફટોફટ આપણે નીકળી જવી, કેમ કે મોડું થઈ જાય, એટલે હવે સીધા ઘરે આપણે. તો જો આપણે ઘરે પહોંચી ગયા છે ને ઘણું બધું મોડું થઈ ગયું છે, કેમ કે આપણે અડધેક પહોંચ્યા ત્યાં અંધારું થઈ ગયું હતું, એટલે ઘરે પહોંચ્યા ત્યાં તો ઘણું બધું અંધારું થઈ ગયું છે. અને હવે રાંધવાનો ને એવો બધો ટાઈમ થઈ ગયો છે. અને અશોકભાઈના ઘેરે આપણને બહુ મજા આવી. આરતીબેને ઘણું કીધું કે રોકાઈ જાઓ, પણ આપણે પછી આવતા રહ્યા, રોકાણા નહીં, કેમ કે આપણે કપાને એવું બધું વીણવાનું છે, સવારે પછી વાડીએ જતું રહેવાનું હોય, એટલે આપણે રોકાણા નહીં, આવતા રહ્યા. ને ક્યારેક પાછા જઈશું ત્યારે રોકાઈશું. પણ થોડીક વાર બેઠા તો એમના ઘરે અમને મજા આવી ને એમના પરિવારને અને અમને એ મળીને ઘણો અમને આનંદ થયો. અને બસ આવતા રહ્યા છીએ. તો અશોકભાઈને અને આરતીબેનને બધા સપોર્ટ કરજો, એટલે એમની ચેનલ પણ આગળ ચાલે ને ભગવાન માતાજી એને જલ્દીથી એની ચેનલ આગળ ચાલે એવી પ્રાર્થના. અને હવે જો અમારે વાળુનું ને એવું બધું કામકાજ કરવાનું છે, તો અમે જેવી રાંધવા. અને તમને જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી અને બાય બાય.